તો હાલો દોસ્તો, તમારા વિપુલભાઈના નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આજે લીલી દ્રાક્ષનો આપણે મીઠાઈ બનાવવાના છીએ. તો કઈ રીતે બનાવી એ આજે તમને બતાવીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને વિડીયો મિત્રો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો ચાલો મિત્રો, જઈએ આપણે રસોડે. લીલી દ્રાક્ષની મીઠાઈ બનાવવા માટે જો આપણે 1 કિલો લીધેલી છે દ્રાક્ષ લીલી, આપણે 50 રૂપિયાની કિલો આવેલી છે. તો મિત્રો, આપણે એને આજે મીઠાઈ બનાવી કઈ રીતે બનાવીએ તમને આજે બતાવીશું. તો જો અહીં આપણે મૂકી દઈશું સાઈડમાં. તો જો એક બીજું આપણે વાસણ લીધું છે, તેમાંથી જે કંઈ આપણે ખરાબ હોય એ કાઢી લેવાની છે. તો જો આપણે એક એક કરીને બધી તોડી લઈશું. તો જો આપણે બધી દ્રાક્ષ આમાં જે તોડીને આપણે એક વાસણમાં લઈ લીધી છે. તો હવે મિત્રો, હવે આને આપણે ધોઈ નાખશું પાણીથી. તો મિત્રો, જો આપણે દ્રાક્ષ બધી ધોઈ લીધી. તો જો તમને તો એક લીધું છે મિક્સર. તો એક મિક્સરમાં આપણે બધી દ્રાક્ષ લઈ લેવું અને એમાં આપણે જે છે એ આપણે આ મિક્સરમાં નાખી દઈએ. તો જો આ મિક્સરમાં લઈ લીધી ને હવે આપણે મિક્સરમાં એને પીસી લેવાની છે. તો જો આપણે તો જો તમને દેખાડું, તો જો આપણે આ મિક્સર થઈ ગયું છે. તો હવે મિત્રો, બીજી એક આપણે વાસણ લઈશું. તો બીજી એક તપેલી લીધી છે. તો આ જો આપણે અહીંયા ઝારો મૂક્યો, જે કે આપણે મિક્સરમાં રસ જ્યુસ બનાવ્યું એ આપણે આમાં નાખી દઈશું. એક ચમચીથી આપણે આમાં લઈ નાખીશું એટલે બધો રસ અંદર નીકળી જાય. તો હવે આપણે બીજું એક વાસણ લઈ લઈશું, આને મૂકી દઈશું સાઈડમાં. તો આપણે જે કેટલા વાટકા દ્રાક્ષનું જ્યુસ છે એ આપણે ભરી લઈશું એક વાસણથી. તો જો મિત્રો, આપણે કેટલી વાટકી છે એમાં આપણે ભરી લઈએ, એ પ્રમાણે પછી કોર્નફ્લાવર આપણે નાખવાના છે.
કુલ આપણે 4 વાટકા છે. તો આપણે 4 વાટકા છે તો આપણે 2 વાટકા કોર્નફ્લાવર પાવડર લઈશું. તો આપણે એક વાટકી નાખી દઈએ. તો આપણે આ બીજી વાટકી નાખી દઈએ. તો આપણે જે કાંઈ આપણે જ્યુસ લીધેલું છે દ્રાક્ષનું, તો એ આપણે આમાં ધીમે ધીમે નાખતા જઈશું ને મિક્સર કરતા જઈશું. તો પહેલાં થોડોક નાખી દઈએ, 4 વાટકા છે એટલે. જે કાંઈ આપણું જ્યુસ છે. તો જો આપણે આ કોર્નફ્લાવર અને દ્રાક્ષનું જ્યુસ બે મિક્સ થઈ ગયું છે. તો હવે એ આપણે મૂકી દઈશું સાઈડમાં. તો હવે બીજા સાસણી પહેલાં તો બનાવી લઈશું. તો જો આપણે એક બીજું વાસણ લઈ લઈએ, તેમાં આપણે 2 કપ ખાંડ નાખવાના છે. તો મિત્રો જો આપણે 2 કપ લેવું ખાંડ. આપણે કુલ 4 કપ દ્રાક્ષનું જ્યુસ અને 2 વાટકા કોર્નફ્લાવર અને 2 વાટકા ખાંડ નાખશું અને 1 કપ નાખશું પાણી આપણે. તો જો આપણે ખાંડ પલળી જાય એટલું જ પાણી નાખવાનું છે. આપણે 1 વાટકી પાણી નાખ્યું છે. તો હવે એને આપણે સાસણી બનાવી લઈશું. તો હવે જો આપણે જગવી લઈએ ચૂલો ને હવે જે કે હવે આપણે સાસણી બનાવી લેવું. તો જો આપણે આ મૂકી દઈએ ગેસ ઉપર. તો મિત્રો જો આપણે સાસણી આવશે ત્યાં સુધી સતત એમને હલાવતા જ રહેશું. તો હવે જો મિત્રો આપણે સાસણી આવી ગઈ કે એમ આપણે ચેક કરી લઈએ. તો મિત્રો આ જો એક તાર બને છે, આપણે એક તારની આપણે સાસણી આ મીઠાઈ માટે આપણે પરફેક્ટ જોવે છે. તો મિત્રો જો એક તાર બને છે તો આપણી સાસણી છે તૈયાર. તો હવે આપણે જે મિત્રો આપણે જ્યુસ જે છે એ આપણે હલાવીને ને એમાં નાખી દઈશું. મિત્રો જે કાંઈ આ છે એ આપણે એમાં નાખી દઈએ. એમાં થોડુંક નાખી દઈશું ને આપણે હલાવતા જઈશું, એક હારે નહીં નાખી દઈએ.
તો હવે મિત્રો ખાસ આપણે એ ધ્યાન રાખવાનું કે આપણે જે કાંઈ દ્રાક્ષનું જ્યુસ અને કોર્નફ્લાવર નાખ્યો એ મિત્રો ખાસ આપણે નાખ્યા પછી સતત એને હલાવતો જ રહેવાનું, કેમ કે એ તળિયે આપણે સોટે ને એનું ખાસ ધ્યાન રાખવાનું. તો જો આપણે તમને દેખાડું તો આપણે જો મીઠાઈ બનવાનું શરૂ થઈ ગયું છે. તો જો મિત્રો એને સતત આપણે આમ હલાવતા જ રહીશું, કેમ કે હલાવવાનું બંધ નથી કરવાનું. તો જો મિત્રો આપણે હાવ ખીરું જેવું ઘાટી થવા મળી છે આપણી મીઠાઈ, અને આપણે સતત એમને હલાવતા જ રહીશું. તો મિત્રો હવે જો આપણે 2 ચમચી ઘી નાખશું. તો 2 ચમચી આપણે ઘી નાખશું. તો હવે આપણે જે કાંઈ ઘી નાખ્યું છે 2 ચમચી, તો એ આપણે આમાં મિક્સ કરી દઈશું. તો હવે એમાં આપણે થોડોક ફ્રૂટ કલર નાખશું. હવે એને આપણે આમને સતત બધું હલાવી નાખશું. તો હવે થોડીક આપણે એલચી નાખશું ફ્લેવર માટે. હવે એ આપણે મિક્સ કરી દઈશું. તો મિત્રો જો આપણે દ્રાક્ષની મીઠાઈ છે તૈયાર. તો આપણે હવે એને ઉતારી લઈશું, એક વાસણમાં આપણે લઈ લઈશું. તો જો મિત્રો આપણે આ બધે પેલું છૂટું પડતું જાય છે. જો તો મિત્રો જો હવે આપણે ઉતારી લઈશું ને આપણે તો એક વાસણમાં આપણે લઈ લેવું. જો આપણે આવી રીતના આપણે એક સરખું બાઉલમાં ઓલું કરી નાખશું.
તો જો મિત્રો હવે આપણે એને 1 કલાક માટે આપણે એને ઠરી દઈશું. તો મિત્રો આપણે જે કાંઈ દ્રાક્ષની મીઠાઈ બનાવી એ મિત્રો આપણે ઠરવા મૂકી અને કલાક થઈ ગઈ છે. તો મિત્રો તમને દેખાડું કેવી રીતના ઠરી ગઈ. તો મિત્રો જુઓ આપણે જે વાસણમાં નાખ્યું એ વાસણ આપણે મૂકી દીધું. તો જો મિત્રો તમને દેખાડું, જો તો મિત્રો ફરીથી આપણે ફરતે આપણે કટ પાડી લેવું. અને બીજો આપણે જો વાસણ રહેવું એને આમ આવી રીતના ઢાંકી દઈશું. જો મિત્રો આવી રીતના આપણે આમ કરી દઈશું. તો જો મિત્રો આપણે જો તો સરસ મજાની આપણે મીઠાઈ આવી બનાવી છે. મીઠાઈ આપણે કાઢી લીધી છે, તો એને આપણે પીસ બનાવી લઈશું. તો જો આપણે એક છરી લીધી છે મિત્રો, તો આવી રીતના આપણે પીસ બનાવી લઈએ. મિત્રો તો આવી રીતના આપણે તો મિત્રો જો આપણે પીસ બધા કરી લીધા છે. તો તમને જો મિત્રો દેખાડું તો જો મિત્રો, તો મિત્રો હવે આપણે મીઠાઈ બનાવી. તો મિત્રો અમારે મીઠાઈ બનાવવાની રીત તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો, અને વિડીયો મિત્રો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો ફરીથી મળશું નવા વિડીયોમાં.